તો શું કેમ મારી યુટ્યુબ ફેમિલી મોજમાં ને? જય દ્વારકાધીશ બધાને. બધા મોજમાં જઈશો. આપણો વિડીયો જોતા હોય બધા મોજમાં જ હોય. તો તમને એમ થતું હશે આ ગાડીમાં ક્યાં બેઠો હે? તો આપણે દ્વારકા જવા માટે નીકળી ગયા છીએ. અભયભાઈ આવી ગયા છે. તો હવે દ્વારકા જઈ ધજા ચડાવવા દ્વારકાધીશની. તો હજી બધા આવે છે, એટલે એની પહેલા મેં ઇન્ટ્રો આપી દીધું, કેમ કે આ ભાઈ હજી મોડા આવ્યા હતા એટલે, નકર પહેલા જ ઇન્ટ્રો આપી દે. ના ભાઈ, એકચ્યુઅલીમાં મોડા હતા. બોલો દ્વારકાધીશની જય. બધા આવી ગયા છે, જો ગોઠવાઈ ગયા. હવે જવા દે દ્વારકા જવા. હાલો, જય જય જય. એટલે તો ઉઠીને આવી ગયો કે શું સીધો? તો પાછા અમે બે ગયા છીએ. ઉડે તો જ આ બાકી. હા, બોલો જુબા, બોલો જુબા કેસરી. હા, ફાઇનલી જયદીપ કાકાની ગાડી આવી ગઈ. જો સામે યુગ ની બધા એમાં હે. અને આ ભાઈને શું અત્યારે ઉતરવાનું મન થયું? સારો જ લાગે છે ભાઈ. હવે આવતો રે અંદર સાનો માનો. કાંટો ચડે છે જો. ફાઇનલી ઊભા રહી ગયા આપણે ઉમિયાજીનો નાસ્તો કરવા માટે. બધા બે ગાડી ઊભી રાખી દીધી છે. કા સંદીપભાઈ? બસ જલસા. જો બધા ગોઠવીને બેસી ગયા નાસ્તો કરવા. મારે તો એક નાસ્તો કરવાનો બાકી. હાલ હાલ પહોંચી જ જીજો. તો પપ્પાને આવી ગયા ઓર્ડર દઈને. આનંદ કાકા મજામાં? આ મારા બાબુ આ એમ કહેતા હતા મને વિડીયોમાં નથી લેતો, જો આ વખતે લઈ લીધા. આ સ્નેહા કાકી, આ સ્નેહા કાકી. હાલો હવે આપણે બે જઈ નાસ્તો કરવા માટે, નકર આ જગ્યા નહીં રહેવા દે. પોક ફાઇનલી આપણને જગ્યા મળી ગઈ છે. હા કિશુ, હા રુદ્રભાઈ આવી ગયા થાનથી. થાન રે છે. સંદીપભાઈ પહોંચી જ જજો.
પહોંચી જ જાજો.
બોલ તો, ઉડે તો જા બોલ. આ જોઈ લે. એ તને બધું ચોખવટ કરવાનું કીધું હે. આ બધા યુથ ફાઉન્ડેશન વાળાની બસ જો. આપણે આગળ આવી ગયા છીએ, પપ્પા પાછળ બેસી ગયા. હું તો હુતો જ નથી, આ બધા ઉઈ ગયા હતા. હું તો હુતો તો જામનગર પહોંચવા આયા. ઉના કારેલા તો ખવાય, આપણે હેલ્થ માટે સારા કહેવાય. હું ખવાય જ છું, મને રીંગણા નથી ભાવતા, તને કયા ભાવ? કાં શરમાઈશ પણ?
ક્યાં શરમાવ?
કારેલા ખાવા જોઈએ ને. જો હા બધા ના ખાય કારેલા.
ફાઇનલી આપણે જામ ખંભાળિયા, ક્યાં જામ ખંભાળિયા ઊભા રહી ગયા છીએ આપણે જમવા માટે. હાલો, મિલનમાં આવી ગયા જમવા માટે. બપોરનું બપોર પડી ગઈ હે, ખબર પડી? વરસાદ જેવું વાતાવરણ છે એટલે. સંદીપભાઈ જો હુઈને ઉઠી ગયા. કઈ ગઈ આપણી બીજી ગાડી? કઈ ગઈ? જો આ આખો દી મોટી મોટી કરતો હોય. આ મારો ભાઈ છે. જો કે હું સારો જ લાગુ, હું સારો લાગુ, તાકાત વાળો નહીં સારો લાગતો? એલા સારો લાગુ ને? સારો લાગુ ને? હા એમ. હાલો હવે જમી લઈ મિલનમાં. કેટલા જણા મિલનમાં જમવા માટે આવેલા? આપણે જમવા બેસી ગયા હી, હવે જમી લઈ. શું કેવું રુદ્રભાઈ? રુદ્રભાઈ તો ખાવાનું ચાલુ કરી દીધું સમજો.
તો તે ક્યાં બાકી રાખ્યું?
હા ભાઈ, ભજીયા ખાવાનું ચાલુ કરી નાખ્યું. જોઈ જોયેલા હજી આપણે જવાનું છે દ્વારકા. ચાલો જમી લઉં પછી મળું. બધા જમી લીધું છે. હા ભાઈ હજી જમે જ છે. ભાઈ છે મારો ભાઈ, હજી દ્વારકા આપણે પહોંચવાનું છે.
એટલે બેઠો હું તું હમણાં મને કહી ગયો, બેઠો હું તારો ભાઈ.
તો તારો સાથ આપવા બેઠો, ભલે બધા વયા ગયા હોય. બરોબર ને શૈલેષ દાદા?
હા હા.
જોવા શૈલેષ દાદા રાજી થઈ ગયા હો. ફાઇનલી મિત્રો આપણે જમી લીધું છે અને પાછા રવાના થઈ ગયા દ્વારકા જવા માટે. તો એક ભાઈ અમને ખોટો રસ્તો બતાવી દીધો, તો અમે સીધા પોરબંદર બાજુ નીકળી ગયા. તો પાછા જઈએ દ્વારકા જવા માટે.
બ્લોગ બનાવે.
હા બ્લોગ બનાવે છે.
હેલો ગાઈસ, હેલો ગાઈસ.
ચાલો હવે દ્વારકા પહોંચી જઈ. હવે તો પહોંચવા આવ્યા, થોડુંક જ કિલોમીટર બાકી છે, 50-60. તો ફાઇનલી આપણી હોટલ આવી ગઈ છે, the grand લઘુકારા. તો ચાલો આપણી હોટલ આવી ગઈ છે ફાઇનલી. કારો આવતો તો થોડો જ છું હું, હવે કમ્પ્લીટ જ છું. એટલે થોડો જ લાગે તારો ભાઈ. ફાઇનલી આવી ગઈ. લે buy one get one free. મોલમાં, હોટલમાં મોલ લાગે. થેલા દઈ દીધા એમને. આ એક થેલો અહીંયા, હાલે જવા દે. તો થેલા લેવા માટે આવી ગયા છે. અંદર આવી ગયા હોટલની અંદર. જા બધા તો અહીંયા આવીને બેસી ગયા. સંદીપભાઈ તે તો અહીંયા બેસી ગયા છે અને થેલા એમને આપી દીધા. એ આપણા રૂમે મૂકી આવશે, બરોબર ને અભયભાઈ? હાલો હવે ઘડીક બેવી હો. ફોટો તો પાડી નહીં કે કારણ કે નાઇટ ડ્રેસમાં છીએ અત્યારે એકચ્યુઅલીમાં અમે, એટલે. તો ફાઇનલી આવી ગયા હે. જો દ્વારકાધીશને આ મૂર્તિ મસ્ત. ફાઇનલી આપણે લિફ્ટમાં જઈએ. લિફ્ટ જો ગોલ્ડન એવો, સોનાની લિફ્ટ, સોનાની.
આ ખજાના, આ ખજાનાના લીફ છે.
ખજાના. કોની લિફ્ટ હે?
આ ખજાનાના લીફ છે. ગાને વાળું એને.
ખજાનાના લિફ્ટ હે.
દવાઈ વાલા, એટલે આપણા થેલો તો અહીંયા જ છે એલા. હવે
ઈ ઓલા આવે છે.
તો વાંધો, એટલે એમ આમાં ધોળો લાગુ સમજો. હા,
211.
211 પાછું
હા, અમને તે 14 આપજો.
હાલે, આ 212. શૈલેષભાઈ.
ક્યાં જવાનું?
212 શૈલેષ.
14
2 2 1.
214.
2 1 4.
હા, એ સંપલા બહાર કાઢ, સંપલા સંપલા અહીંયા કાઢ.
આ અહીંયા ચાવી ભીરાવી પડશે.
હા, અહીંયા લગાડી દે. હા, તો જ તે લાઈટ ચાલુ થાય, એ તને ખબર છે. અહીંયા અહીંયા સંપલા હરખા કાઢ. આ આપણો રૂમ છે.
કે ખુલ્લું રાખો એલા.
ચા બાનું હે એલા હો. દૂધ દૂધ નથી પણ પાણી હોય આમાં તો. એટલે આવતા હવે થઈ ગયો, પ્રિયાંશ નીચે હોય છે. હા,
ભાઈ, એ ગાડલું હારું હે.
જો અહીંયાથી જો દ્વારકા મંદિર દેખાય.
હા એલા, દ્વારકાધીશ.
દેવા દો એલા એ હા.
મંદિર દેખાય અહીંયાથી ચોખ્ખું. અને આ સ્વામિનારાયણ મંદિર, આપણે કાલ અહીંયા જવાનું, ના રાતે જ જવાનું હે. હાલો, આવી ગયા આપણે રૂમે. એટલે એ સારું હે, ધમક ધમક વાળું હો.
એ ધમક ધમક. આય, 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 દેખાડાય.
એસી પેલા કઈ.
એટલે હા, બ્લોગ બનાવું કા બધું દેખાડો. આ છે અમારું બાથરૂમ. એટલે નાવાનું ક્યાં હે? એટલે ના, અહીંયા અહીંયા અહીંયા. એટલે લે, અહીંયા પડદા હે. એ આ પડદો ટૂંકો હે પણ.
ઘર હાલ છે.
ના, આટલું. હા હા, બરોબર. એટલે ફ્રીમાં રૂમાલે આપ્યા હે. શું ફ્રીમાં? પૈસા દીધા હે.
પૈસા દીધા હે.
જો હવે થોડુંક એસ્થેટિક બની જાઉં ને.
ઘરે લઈ જવાના. ઘરે લઈ જવાના રૂમાલ.
જો કે દરન તો જો મારા કેવા બગડી ગયા હે, દરન બગડી ગયા હે. હવે બીજી વાર નાવું પડશે. સવારમાં નહીં ના જાય તો 3 વાગે. હવે બીજી વાર નહીં નાખી. તો હાલો, હવે તૈયાર થઈ જાઓ. લે.
બંધ કર્યું તે લાય મને.
અહીંયાથી પણ સ્વીચ છે તો ખોલે, ચાલુ કર.
છે. બસ થઈ ગયું રે.
નથી થયું.
લે, તું બંધ કરસ દે ના મને.
આ થયો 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 થયો. તો મિત્રો, આજનો વ્લોગ અહીંયા જ આપણે પૂરો કરી છે, કેમ કે વ્લોગ બહુ મોટો બની ગયો હતો. અને હવે આપણે જ્યાં ફરવા જવાને એનો બીજો વ્લોગ અપલોડ કરીશ. તો આ વ્લોગ પસંદ આવ્યો તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળી નેક્સ્ટ વ્લોગમાં. ટેક કેર, બાય બાય અને જય દ્વારકાધીશ.
ઓય, આ ખુલે કેમ?